કરેમી ભંતે સામાયં. કરેમી ભંતે સામાયં.
પ્રભુ મહાવીર સ્વામીએ સામાયિકના આ સૂત્રોચ્ચાર સાથે આજીવન સામાયિક લીધું. સાધુને આજીવન સામાયિક હોય. શ્રાવકને બે ઘડીનું એટલે કે અડતાલીસ મિનિટનું સામાયિક હોય. આજીવન સામાયિક લઈ પ્રભુએ સાધુપદ લીધું અને સિદ્ધિપદ તરફ પગલાં માંડ્યા. પૂરા સાડા બાર વરસ સુધી તેમણે ભારે તપસ્યાઓ કરી. ચારે ઘાતી કર્મોનો ક્ષય કરી તે કેવળ જ્ઞાની બન્યા. તેમના હાથે અનેક મહાસત્વ આત્માઓએ દીક્ષા લીધી. દીક્ષા લેતા એ સૌનું આજીવન સામાયિકનું સૂત્ર પણ એ જ રહ્યું.
કરેમી ભંતે સામાયં. કરેમી ભંતે સામાયં.
પ્રભુના ભક્તોમાં એક મહાસત્વ શ્રાવક પણ હતો. પુણ્યો તેનું નામ. આ શ્રાવક ધનનો અતિ શ્રીમંત હતો. એથી પણ વધારે મનનો શ્રીમંત હતો અને સૌથી વધારે તો શ્રદ્ધાનો શ્રીમંત હતો. તે બસ એક જ વાત કરે.
મારું ધન મારો ધર્મ છે અને મારો ધર્મ મારું ધન છે.
આપ સૌને કહું છું, પાસે ધન હોય તો ધર્મ કરજો. ધન સાથે નહીં આવે, ધર્મ અચૂક આવશે.
સમજાયું?
સમજાયું? સમજાય જ.
સમજાય?
જૈન કદી નાસમજ ના હોય.
જૈન કદી નાસ ના હોય.
પુણ્યો એક દિવસ મહાવીર સ્વામીને વંદન કરવા આવ્યો. પ્રભુએ તેની અંદરના સત્વને પારખી લીધું અને ધીરેથી કહ્યું.
સમય સાર વગર સરતો જાય છે, ભવભાવ વગર વીતતો જાય છે. આ ચાલે શ્રાવક?
મહાવીર જેવા ભગવાન આ બોલ્યા તે સાથે પુણ્યા જેવા શ્રાવકે તરત શ્રદ્ધાથી ભરેલો પ્રતિભાવ આપ્યો.
ના ચાલે પ્રભુ, ના જ ચાલે. કહો, શી આજ્ઞા છે? પ્રભુએ કહ્યું, ધન મૂકો અને ધર્મ ઉપાડો શ્રાવક. સંસારમાં સાધુ બનો, સામાયિકના સાધક થાવ.
પ્રભુએ જરામાં બધું કહી દીધું અને શ્રાવકે જરામાં બધું સ્વીકારી લીધું. તે પહોંચ્યો પોતાના મહેલે. પોતાની પાસે ધનના જેટલા ભંડાર હતા તે બધા લઈ આવ્યો અને ઠાલવી દીધા પ્રભુના ચરણોમાં.
આ લો પ્રભુ, મારું આ બધું તમારું અને તમારો ધર્મ હવે મારો. આજીવન દીક્ષા તો જ્યારે ભાગ્યમાં હશે ત્યારે અવશ્ય લઈશ, પણ હવેથી મારું જીવન સામાયિકમાં જ વીતશે. હું સંસારમાં સાધુની જેમ જીવીશ અને એમાં મને મદદ કરશે તમે આપેલા સામાયિક.
આમ પુણ્યાનું ધન ગયું પ્રભુના ચરણમાં અને પ્રભુનો ધર્મ આવી ગયો પુણ્યાના ચલણમાં. તેણે પોતાના માટે બે ઓરડાનું એક નાનું ઘર બનાવી લીધું. આ ઘર ચલાવવા માટે તેણે નક્કી કર્યું કે રોજની સોળ પૂરીઓ બનાવીને વેચીશ. તેનાથી મારું અને મારી પત્નીનું નભી જશે.
આને કહેવાય ધર્મ. ધનથી પણ ધર્મ થાય અને ધન વગર પણ ધર્મ થાય. બસ ભાવ જોઈએ. સમજાયું? સમજાય જ. જૈન કદી નાસમજ ના હોય. પુણિયો વેચતો આ શ્રાવક લોકોમાં પુણિયા તરીકે ઓળખાયો. પ્રભુએ કહ્યું હતું કે સામાયિક કરજે, તો તેણે એ રીતે સામાયિક કરવાનું શરૂ કર્યું કે તેની નોંધ સ્વયં પ્રભુ મહાવીરે લીધી અને એકવાર પોતાની ધર્મ પરિષદામાં ઘોષણા કરી.
સામાયિક તો પુણ્યા શ્રાવકનું.
સમજાયું? હવે જ્યારે સામાયિક કરો ને ત્યારે આ ધ્યાનમાં રાખજો. કરવું તો એવું સામાયિક કરવું કે તેની નોંધ સ્વયં પ્રભુ લે. સમજાયું? સમજાય જ. જૈન કદી નાસમજ ના હોય. પોતાના સામાયિકથી વિતરાગનો પણ અનુરાગ પામ્યો પુણ્યો શ્રાવક. બડો ગજબનો શ્રાવક. એવો ગજબનો કે એણે સામાયિકની સાધના સાથે સાધર્મિક ભક્તિને પણ જોડી દીધી. સોળ પૂણી વેચીને એ જે કમાતો તેમાં એનું અને એની પત્નીનું જ પેટ ભરાય તેટલી આવક થતી. એક દિવસ બંનેએ નક્કી કર્યું કે હવેથી ઘરમાં રોજ એક જણ ભોજન કરશે અને બીજો ઉપવાસ. જે એક જણનું ભોજન બચે તેનાથી એક સાધર્મિકને જમાડવાનો. કહો, આવા મહાસત્વના સામાયિકનું પુણ્ય કેવું હોય? એના પુણ્યની તો પ્રભુને જ ખબર હોય.
પ્રભુ મહાવીરનો એક બીજો પણ મહાભક્ત હતો, નામ મહારાજા શ્રેણિક. તીર્થંકર નામકર્મ બાંધ્યું હતું શ્રેણિકે, પણ એ અગાઉ જ એક અશુભ કાળે પહેલી નર્કનું આયુષ્ય બાંધી દીધેલું. પ્રભુ પાસેથી તેને આ વાતની જાણ થઈ. એને થયું કે મહાવીર સ્વામી જેવા તીર્થંકરનો હું મહાભક્ત, વળી મેં પોતે પણ તીર્થંકર નામકર્મ બાંધેલું છે, તેમ છતાં મારે નર્કમાં જવાનું? આનું કોઈ તો નિવારણ હશે જ હશે. તેણે પ્રભુને જ કહ્યું કે મારા નર્કનું નિવારણ બતાવો હે પ્રભુ.
જવાબમાં પ્રભુએ તેને ત્રણ નિવારણ બતાવ્યા. એમાં ત્રીજું અને અંતિમ નિવારણ આ હતું.
જો પુણ્યો શ્રાવક તને પોતાના એક સામાયિકનું ફળ આપે તો તારું નર્કમાં જવાનું અટકે રાજા શ્રેણિક.
સમજાયું આ? આ છે સામાયિકનો પ્રભાવ. કોઈનું સાચું સામાયિક કોઈને નરકની ગતિમાંથી પણ ઉગારી શકે છે. રાજા શ્રેણિક પહોંચ્યો પુણિયા શ્રાવક પાસે. સામાયિકમાં જ બેઠો હતો પુણિયો. શ્રેણિકે તેને કહ્યું.
મહાવીરના મહાભક્ત અને તીર્થંકર નામકર્મ બાંધી ચૂકેલા મહારાજા શ્રેણિકને તમારા એક સામાયિકની આવશ્યકતા પડી છે. હે મહાશ્રાવક, પ્રભુ મહાવીરે કહ્યું છે કે તમારા એક સામાયિકનું ફળ મારા નર્કને ટાળશે, તો મને તમારા એક સામાયિકનું ફળ આપો. પુણિયો બોલ્યો, મારી ધન્ય ઘડી કે મારા રાજા મારે ઘેર પધાર્યા અને તે પણ પ્રભુની એક આજ્ઞા સાથે પધાર્યા. પણ રાજન, હું તો સોળ પુણીનો વેપારી, એનાથી આગળનો વેપાર મને આવડતો નથી અને મારે કરવો પણ નથી. તમે કહો છો કે એક સામાયિકનું ફળ આપ, કેવી રીતે આપું? મને એ જ ખબર નથી કે મારા એક સામાયિકની કિંમત કેટલી થાય. હું તો માત્ર એટલું જાણું છું કે સામાયિક એટલે શ્રાવકની સાધુતા, સામાયિકનું ફળ એટલે સમતાની સિદ્ધિ. તે વ્યવહાર કે વેપાર નહીં, સાધના છે. સાધન હોય તો જરામાં આપી દેવાય, પણ સાધના કેમની આપવી? તે વસ્તુ નહીં, વીરતી છે. વસ્તુ દેવાય, વીરતી કેમની દેવી? તે ભાવ છે, દ્રવ્ય નહીં. ભાવ તો અંતરનો પ્રકાશ, દ્રવ્યની બહાર તે દેખાય નહીં અને જે દેખાય નહીં તે દેવાય કેવી રીતે? પણ તમે પ્રભુની આજ્ઞા સાથે આવ્યા છો તો મારાથી જરાય ના પડાય નહીં. બસ આટલું કરો રાજન, પ્રભુ મહાવીરને જ પૂછી લો કે મારા એક સામાયિકનું ફળ કેટલું ગણાય, તેની કિંમત કેટલી મુકાય અને જગતની હાટમાં તેનું મૂલ્ય કેટલું અંકાય. એ પછી પ્રભુ જે મૂલ્ય કહે તે મને આપી જાઓ અને મારા એક સામાયિકનું ફળ લઈ જાઓ. રાજા શ્રેણિક ખુશ થતો પ્રભુ મહાવીરની પાસે પાછો પહોંચ્યો અને જાણે વધામણી દીધી કે પુણ્યો શ્રાવક પોતાના એક સામાયિકનું ફળ દેવા માટે રાજી થઈ ગયો છે. બસ તમે તેની કિંમત નક્કી કરી આપો એટલે હું તેને એટલી દક્ષિણા ચૂકવી દઉં.
મહાવીર સ્વામીએ તેને જવાબ આપતા કહ્યું.
રાજા, તું સૂર્યને જાણે છે? એ માનવના આત્માનો કારક ગણાય છે. તું ચંદ્રને જાણે છે? તે માનવના મનનો કારક ગણાય છે. તે ક્યારેય એક સૂર્યને કે એક ચંદ્રને ખરીદ્યો છે? તારા આ ભવની જ નહીં, તારા ભવોભવના રાજ્યોની સંઘળી સંપત્તિ તું આપી દે તે પછી પણ પુણિયા શ્રાવકના એક સામાયિકના ફળની કિંમત તું એક ટકા જેટલી પણ ના ચૂકવી શકે. તો પછી એક આખે આખું સામાયિક તું કેમનું ખરીદીશ? કોઈના આત્માના તત્વની કે મનના સત્વની વંદના કરી શકાય રાજન, પણ તેનો વેપાર ના થઈ શકે. કારણ કે તેની કિંમત ચૂકવી શકાય એટલું ધન કોઈની પાસે હોય એ આ સંસારમાં શક્ય જ નથી. હું અરિહંત છું પણ પુણ્યા શ્રાવકનું મૂલ્ય આંકવાનું મારા માટે પણ શક્ય નથી. કારણ કે સંસારમાં માનવના આત્માનું તત્વ અને મનનું સત્વ અતિશય અમૂલ્ય છે. તેને ખરીદવા જેટલો અમીર તું છે જ નહીં.
સમજાયું આ? સમજાય જ. જૈન કદી નાસમજ ના હોય. તો સામાયિક કરો અને પુણ્યા શ્રાવક જેવું કરો કે સ્વયં ભગવાન એની નોંધ લે. સમજાયું આ? સમજાય જ. જૈન કદી નાસમજ ના હોય.